Rajkot અગ્નિકાંડમાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના જીવ લેનાર આરોપીઓ પર હવે મોટી કાર્યવાહી થશે. ભ્રષ્ટ અધિકારીઓ જેલમાં જવાની પૂરી તૈયારીઓ કરી રાખે. નિર્દોષોના હત્યારાઓને શું સજા મળશે તે વિશે acb મદદ નિયામકે મહત્વનું નિવેદન આપ્યું છે. ત્યારે જોઈએ કે અધિકારીઓ વિશે વધુમાં ACBના મદદનીશ નિયામક શું કહી રહ્યા છે.
કાર્યવાહી કરે છે તે જાહેર ન કરી શકું. જો મીડિયાના માધ્યમથી હું કોઈ કાર્યવાહી જાહેર કરું તો જે
સર, કાર્યવાહી નથી જાણવા માંગતા, ક્યાં ક્યાં કાર્યવાહી શરૂ છે?
એ આમાં કોઈ વિભાગનું નામ પણ બોલું ને તો પણ એ વિભાગ સાબદો થઈ જાય. આપ સાંભળો, આ વિભાગનું નામ પણ બોલું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય. એટલે સંપૂર્ણ મારે અમારે ગુપ્તતા છે, ગોપનીયતા છે, તે માધ્યમથી અમારે કામ કરવું પડે. હું તમને અત્યારે ન કહી શકું કે શું કહી શકે, એમાં બધાને મારો આ જ જવાબ છે.
ગોહિલ સાહેબ, acb કોઈને છોડશે નહીં એ તો સ્પષ્ટ છે. અત્યારે
acb જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે તો acb અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી acb કામ કરી રહી છે. પણ ACBની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ અમે જાહેર
ગોહિલ સાહેબ, આપની સામે એક આક્ષેપ જે આપના અધિકારીઓ સામે લાગ્યા છે, ક્યાંક બધી માહિતી આપના અધિકારીઓ સુધી ખબર છે, છતાં
લીક થાય છે એવું
નહીં. આ આ આ બાબતનો હું રદિયો આપું છું. આ એમનો સાંભળો, આ આ કોંગ્રેસનો આક્રોશ છે એ એક અલગ વસ્તુ છે.
કોંગ્રેસે આક્ષેપ
કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની મેં એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ, બરોબર છે? હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ. acb છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે. તમે જુઓ, મીડિયાના મિત્રોને ખ્યાલ છે, બરોબર છે? ચાહે ખેત તલાવડીના કૌભાંડ હોય કે કોઈ ઉચ્ચ અધિકારીની મિલકતની સંબંધી તપાસ હોય કે કાંઈ પણ હોય, acb કામ કરે છે. અને હું પૂર્ણ રીતે કહું છું કે હું એમના બાબતે આ બાબતે કોઈ પણ રીતે
rajkot એકમની સાથે કેટલી ટુકડીઓ જોડાય છે સર?
rajkot એકમ આશરે ત્રણથી ચાર ટુકડીઓ છે.
સાહેબ,
હા,
ચાર ટુકડીઓ છે.
રાજ્યસભાના સાંસદ જાહેરમાં કબૂલે છે કે મેં સિત્તેર હજાર આપ્યા હતા, ચીફ ઓફિસરને આપ્યા હતા, તો આ મામલે હવે ગુનો નોંધાશે?
એ બાબતે એ સાંભળો, અમારી જે અમુક બાબત છે મેં ફરીવાર કીધું તમને, ગુનો ના એ એ હું ન કહી શકું તમને, કારણ કે એ છે ને, સાંભળો, ACBની કોઈ પણ તપાસ જે છે તે પુરાવાથી ગુનો દાખલ થવાની યાત્રા સમાન હોય છે.
તો ગુનો નોંધવામાં આવશે કે નહીં? કારણ કે સ્વીકારે છે, જાહેરમાં સ્વીકારે છે.
ફક્ત સીધી માનો કે તમે જુઓ કે લોકલ પોલીસમાં જે રીતે ગુનો થાય છે એવી રીતે થઈ શકતું નથી.
સર્ચમાં કઈ અત્યાર સુધીમાં કઈ
નથી મળ્યું, નથી મળ્યું. એ
સાહેબ, આ ટીપીઓ ના ઘરેથી આટલી બધી વસ્તુ લેવામાં આવી, તેનું વિડીયો રેકોર્ડિંગ છે કે નહીં, સીસીટીવી ફૂટેજ?
તમારું પૂરું થઈ ગયું, તમે અમે અહીંયા કામ કરીને ભાઈ એ તો રહેવા દો યાર.
સાહેબ, જે રીતે અત્યારે કઈ દસ્તાવેજો કઈ કોર્પોરેશનમાં કોર્પોરેશનમાં ચેકિંગ આખી રાત ચાલ્યું,
એની બધા સાંભળો, જે કોર્પોરેશન કોર્પોરેશનમાં અને જે અધિકારીઓના ઘરે જે પણ કાર્યવાહી થયેલી છે તે કાર્યવાહી સંબંધે અત્યારે પૂરજોશથી કામગીરી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી માટે આપ સૌને
પ્રજાને acb ઉપર ભરોસો રહે એ માટે આપના તરફથી પ્રજાજોગ મેસેજ.
પ્રજાજોગ મેસેજ એ છે કે acb ની સૌથી મોટી તાકાત નાગરિકો છે. એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે. અમારી જેટલી acb ની ટ્રેપ થાય છે, કેસો થાય છે, એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે acb કામગીરી કરી શકે છે અને જે પરિણામ મળ્યું છે નાગરિકોના સહકારથી મળી શક્યું છે. acb માં નાગરિકો જે છે તેના ઇનપુટ છે, તેમને હિંમત રાખવી પડે છે. જે ઘણીવાર એવું થાય કે હું કોઈ પ્રક્રિયાનો ઓલો બનવા માગતો નથી, તો એને બદલે અમે આવા પ્રકારના ફરિયાદીઓના સન્માન પણ કરેલા છે કે જેથી એમને પ્રોત્સાહન રહે, મોટિવેટ મોટિવેશન રહે. અને તાત્કાલિક તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ acb ની ટ્રેપ થાય છે તો એને બહોળો પ્રતિસાદ મળે છે અને લોકો એ પ્રતિ એ પ્રસિદ્ધિને કારણે પણ અમારી બાજુ આવતા થયા છે. એટલે જે પ્રકારે હું તમને કહું કે દરેક વ્યવસ્થા તંત્રની ટીકાઓ થતી હોય છે, તો દરેક વ્યવસ્થા તંત્રનો વિશ્વાસ રાખવો જરૂરી છે, કારણ કે બધી બધી બાબતો એક સમાન આપણે લઈ ન શકીએ. વ્યવસ્થાની જે પ્રક્રિયા છે, તેની સિસ્ટમ છે, તે મુજબ કામગીરી થતી હોય અને પરિણામ આવશે.
સાહેબ, સાગઠિયા ઉપર ભરોસો આપ આપશો acb થકી? કારણ કે કરોડો સંપત્તિ જાહેરમાં છે સાહેબ, પંચોતેર હજારનો પગારદાર.
અત્યારે સાંભળો સાંભળો, હું તમને એક ફરી વાર ડાયરેક્ટ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કોઈ હું તમને એવું લીડિંગ ક્વેશ્ચનનો જવાબ ન આપી શકું કે.
તો acb ના મદદનીશ નિયામકના નિવેદન વિશે તમારું શું કહેવું છે, તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.